જૂનાગઢમાં જાવિયા સ્કૂલની ગંભીર બેદરકારી પ્રકાશમાં આવી છે. ધોરણ એકમાં અભ્યાસ કરતો એક નાનકડો વિદ્યાર્થી સ્કૂલમાંથી બહાર નીકળી ગયો હોવાની ઘટના બની છે. સ્કૂલ તરફથી વાલીઓને જણાવાયું હતું કે બાળકને એક્સ્ટ્રા ક્લાસના બહાને રોકી રાખવામાં આવ્યો છે. જો કે હકીકતમાં બાળક સ્કૂલ પરિસર છોડીને બહાર નીકળી ગયો હતો. બાળકના પિતા જ્યારે બે કલાક બાદ તેને લેવા માટે સ્કૂલ પહોંચ્યા ત્યારે ત્યાં બાળક ન મળતા તેઓ ગંભીર રીતે ચિંતિત બન્યા હતા. સતત શોધખોળ બાદ પણ બાળક સ્કૂલમાં જોવા ન મળ્યું. આ દરમિયાન પરિવારના અન્ય સભ્યો ચોબારી ફાટક પાસે, જે સ્કૂલથી અંદાજે એક કિમી દૂર છે, પસાર થઈ રહ્યા હતા ત્યારે તેમને વિદ્યાર્થી દેખાયો. બાળક સુરક્ષિત હાલતમાં મળતા પરિવારે રાહતનો શ્વાસ લીધો છે. વાલીઓએ સ્કૂલની આ બેદરકારી અંગે સમાજ કલ્યાણ વિભાગ અને બાળ વિકાસ વિભાગને જાણ કરી છે, તેમજ યોગ્ય કાર્યવાહી કરવાની માંગ સાથે રજૂઆત પણ કરી છે.
નામ મારું પ્રદીપ પરમાર. ઘટનામાં એવી બનેલી કે આજે સવારે સાત વાગે એને મેં મોકલેલો સ્કૂલે. વેનમાં ઇકો ગાડીમાં આવે છે, ભાવેશભાઈ ભાવેશભાઈ ડ્રાઈવર છે, એમની ગાડીમાં આવે છે. પછી ત્યાંથી સવારમાં મેં ત્યાંથી ક્લાસ ટીચરનો ફોન આવ્યો કે તમારા બાળકને એક્સ્ટ્રા ક્લાસમાં રોકવાનો છે. એટલે મેં કીધું આ એને એક્સ્ટ્રા ક્લાસમાં રોકવાનો છે, એને ફોર્મ ભરીને મેં આપેલું છે એક્સ્ટ્રા ક્લાસનું. પછી તો કે તમે ઇકોવાળા ભાઈને તમને ના પાડી દે છે ને, મેં પણ ઇકોવાળા ભાઈને ના પાડી, ભાવેશભાઈને. પછી એક વાગે મારે લેવા આવવાનું હોય, વાન તો પછી હોય નહીં, એટલે મારે હું લેવા આવ્યો. લેવા આવ્યો પછી અહીંયા હું અડધી કલાક જેવું બેઠો, વેટ કરી, છતાં મારો બાળક આવ્યો નહીં. પછી પેલા મેડમ આવ્યા, મધર ટીચર જે છે, એમણે પૂછ્યું કે હજી તમારો જ્યાં આવ્યો નથી? તો પછી એ ગોતવા માંડ્યા. પછી બધે ઉપર નીચે બધે આજુબાજુ બધે ગોતતા હતા, બધા ટીચરો બધા ગોતતા, તો મને ક્યાંય ગોતવા જવા ન દે, ન ઉપર જવા દે, ન જવા દે, તો તમારા રૂલ્સ તમને તમને ગોતવા, તમે શાંતિથી બેસો. પછી મારો બાળક, પછી મેં મારા ભાઈને જાણ કરી તો એને તેમ તે આવતા હતા, તેને રસ્તામાં સામે મળ્યો અને ગ્રીન સિટી ફાટકની આપણે એની આગળ જે હોસ્પિટલ છે ત્યાંથી મળ્યો, જાવિયા સ્કૂલિંગ સિસ્ટમ. બે કલાક પછી મળ્યો, બે કલાકથી મળ્યો અને ગ્રીન સિટી ફાટક જે છે, રેલવે ફાટક, એની આગળથી મળ્યો. આ લોકો કે અમે તમારે પછી કે અમે એક્સ્ટ્રા ક્લાસમાં એ રોકાણો જ નહોતો, એ એવા બાના કાઢે છે, એ બધા ખોટું બોલે છે એવી રીતનું. માંગ તો અમારે જ્યાં જે કોણ એના વિશે તમારે જાણ કરવી ને યોગ્ય નિર્ણય મળે એ વાત.
ભાવેશભાઈ અજીતભાઈ વાજા. ઘટનામાં એવું છે કે સર, એક્સ્ટ્રા ક્લાસમાં જીએન્સ કરીને છે, મારી વેનમાં જ આવે છે. અને સવારે એમના ફાધરે કીધું કે ભાઈ ભાવેશભાઈ, સવાર જીએન્સને બપોરે લઈ આવવાનો નથી, એ એક વાગે છૂટવાનો છે, બરાબર. એટલે તોય મારા બાળકો છૂટી ગયા, એટલે વેનમાં બધા બાળકો આવી ગયા હતા. પછી હું અહીં પૂછવા આવ્યો કે મેડમ, આ જીએન્સ કરીને છે ત્રીજા ફર્સ્ટ ફર્સ્ટમાં સીમાં, બરાબર, ફર્સ્ટ સીમાં છે ક્લાસમાં, આમાં જ જાવિયા, બરાબર. એટલે મેડમને મેં પૂછ્યું તો એમ એ મેડમે એમના મેડમ જીએન્સના મેડમને ફોન કર્યો કે ભાઈ જીએન્સને રોકાવાનું છે એક્સ્ટ્રા ક્લાસમાં? એટલે કે કે હા, એને એક્સ્ટ્રા ક્લાસમાં રોકાવાનું છે. એટલે મને કે ભાઈ તમે જા જઈ શકો છો.
હા, સવારે વાત થઈ હતી ને વાલી યાર, પેરેન્ટ્સ સાથે મારે વાત થઈ ગયેલી હતી કે ભાઈ ભા- ભાવેશભાઈ, મને એને કીધું હતું સાહેબે કે સવારે એક વાગે, બપોરે એ એક વાગે છૂટશે, તમે ના લઈ આવતા.